આ અગિયાર લિટર દૂધ હાજરમાં છે. આજે હું તમને બીજી બે ગાયો છે બાર બાર લીટરવાળી, એ બંને ગાયોનો અને એક આ ગાયનો, ત્રણનો વીડિયો હું ભેગો બનાવું છું. એટલે સાતથી આઠ મિનિટનો હું વીડિયો બનાવું છું બંને ગાયોનો, એટલે ત્રણ ગાયોનો ભેગો આ ગાયો આ વિડીયોમાં હું વીડિયો બનાવું. એટલે ત્રણેય ગાયોનું દૂધ કેટલું છે એ તમે જોઈ લેજો અને ભાવ પણ હું આજે તમને જણાવી દઉં. ઘણા જણના ફોન આવે છે કે એક ટકનું દૂધ હોય છે કે બે ટકનું? ના, એક ટકનું અગિયાર લિટર દૂધ આ કાબરી ગાયનું અને બે ટકનું દૂધ થાય છે બાવીસ લીટર. બે ટાઈમ દોરાવાની છૂટ તમને, ટાઈમ ટુ ટાઈમ દોરાવાની. બે ટાઈમ અગિયાર અગિયાર લિટર દૂધ ન નીકળે તો ગાય લેવાની નહીં. ત્રણ ગાયનો વીડિયો હું આજે બનાવું છું. ખાસ ધ્યાન કે અમારી પાસે લોકલ ગાય હોય છે. પુંજોભાઈ દોવે છે એ ડોલ છ લીટરની છે અને ઓલી ડોલ દસ લીટરની છે. ત્રણ ગાયનો વીડિયો ભેગો બનાવે છે એટલે જોતા રહેજો. એટલા માટે રાખે, એટલું ભૂખી મરશે બાપુ આખી રાત. હવે ગાય દોરાશે બાર લીટરવાળી, એનો વીડિયો આમાં ભેગો હશે. હવે દોવાની છે આ બાર લીટરવાળી. આ બાર લીટરવાળી. આ ગાયનું દૂધ છે બાર લીટર. એના પછી બીજી એક બાર લીટરવાળી ગાય છે. એ બંને ત્રણ ગાયનો ભેગો વીડિયો બનાવું છું આજે.
તો સેટી જાતે ને મારે આ બાજુ તડકો પડતો તેમ. પુંજાભાઈ અને રૂપોજી બંને ગાય દોવે છે. ઘોડાસરના ચરમટા છે. વિડીયો થોડો લોંગ બની જશે આજે. કમ્પ્લીટ આ ગાયનું બાર લીટર બાર લીટર દૂધ છે. બે ટાઈમ દોરાવાની છૂટ ગ્રાહક માટે.
ડોલ ને કેટલા ઓસણમાં તો એ પોસ લીધું વધી ગયું.
આ છ લીટરની ડોલ છે. હવે ગાય દોરાવશે ત્રીજા નંબરની ગાય. દસ લીટરની ડોલ પેક કરી નાખી છે. હજી ગાય દોરાય છે. ટોટલ બાર લીટર દૂધ છે ઓલી ગાયનું. હવે હારે ફીરતી ત્રીજા નંબરની ગાય છે. આનો બાર લીટર દૂધ હાજરમાં છે.
બધા ફોન કરો મને.
થોડો વિડીયો લોંગ બનશે એટલે દૂધ પૂરેપૂરું જોજો, પછી હું ભાવ જણાવી દઉં.
આ ડોલ વીસ લીટરની ડોલ છે, પણ દૂધ બાર લીટર જ નીકળશે. પૂરી પૂરો વીડિયો જોજો. મોટી ડોલ છે, જોઈ શકો છો. પૂરેપૂરું બાર લીટર આ ગાયનું દૂધ છે. ઓલી ગાયનું છે એ બાર લીટર અને ઓલી કાબરી ઊભી છે એનું અગિયાર લીટર પૂરું છે અને ઓલી શિંગડાવાળી ગાય છે એનું દસ લીટર પૂરી પૂરું છે, દસ લીટર ઉપર છે પણ માય નથી. ચલો, જય માતાજી.
આમ થોડું દૂધ રાખો ને તો.